એક રાજા, એની ચાર રાણી. પહેલા નંબરની રાણીને રાજા ખૂબ પ્રેમ કરતા, એની ખૂબ સંભાળ રાખતા. બીજા નંબરની રાણી હતી ને એ બહુ રૂપાળી હતી, એટલે રાજા જ્યારે કોઈ બહાર પાર્ટીમાં જાય, કાર્યક્રમમાં જાય ને ત્યારે એની હારે લઈ જાય, જેથી કરીને રાજાનો વટ પડે. જ્યારે ત્રીજા નંબરની રાણી હતી ને એની સાથે થોડું ઓછું બોલવાનું, પણ રાજાને જ્યારે કોઈ બાબત ઉપર નિર્ણય કરવાનો હોય, કોઈ ડિસિઝન લેવાનું હોય ને ત્યારે એની સાથે ડિસ્કસ કરે. જ્યારે ચોથી રાણીને તો ભાગ્યે જ મળવાનું થાય અને રાજા ક્યારે એના સામેથી મળવા તો જાતા જ નહીં. જ્યારે રાણી સામેથી રસ્તામાં મળી જાય ને તો હાય હલ્લો જેવું થાય. વર્ષો વીતી ગયા, રાજા મરણ પથારીએ પડ્યો, એટલે એણે બધી રાણીઓને પોતાની પાસે આવવા માટે વિનંતી કરી. એટલે પહેલી રાણી હતી ને એણે સીધી જ ના પાડી દીધી. બીજી રાણી હતી ને એ તો એનાથી એક ડગલું આગળ નીકળી. એણે તો કહી દીધું કે આવવાની તો ક્યાં વાત કરો છો, હું તો તમારી વિદાય પછી તરત જ બીજા લગ્ન કરી લઈશ. ત્રીજી રાણીએ કીધું કે મારી લાગણી અને મારો પ્રેમ તમારી સાથે છે, પણ હું હારે નહીં આવું. ત્રણ રાણીઓના આવા જવાબ સાંભળ્યા એટલે રાજાને ચોથી રાણી પાસે કોઈ અપેક્ષા રહી નહીં. પણ ચોથી રાણી સામેથી આવી અને કીધું કે તમે મને ના પાડશો ને તો પણ હું તમારી હારે આવીશ, કારણ કે તમે મને પરણ્યા છો કે નહીં એ મને ખબર નથી, પણ હું તમને પરણીશું. મિત્રો, આપણે બધા આ ચાર રાણીને પરણ્યા છીએ. પહેલી રાણી આપણું શરીર, કે જેને આપણે ખૂબ સાચવીએ છીએ, ખૂબ પ્રેમ કરીએ છીએ. બીજી રાણી આપણી સંપત્તિ અને પદ, જેને બહાર બીજાને દેખાડવામાં આપણે ખૂબ ગૌરવ અનુભવીએ છીએ. આપણી વિદાયની ક્ષણે જે સંપત્તિ અને પદ બીજાના થઈ જાય છે. અને ત્રીજી રાણી એ આપણો પરિવાર, જે દરવાજા સુધી આપણી સાથે રહેશે. અને ચોથી રાણી એ આપણા અંતરાત્મા, જે સતત આપણી સાથે રહે છે. સાહેબ, આ અંતરાત્મા જેટલો ઉજળો હશે એટલું આપણું જીવન મંગલમય બનશે.